આજેનું બાઇબલ વચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અધ્યાય સાત કલમ પચીસ અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા ક્રોસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું અશુદ્ધ ભળી શકતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવા છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછ્વાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉછવાસ છે સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે એટલે એમાં કશું જ અશુદ્ધ ભરી શકતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન